Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ કોઈપણ પ્રકારના ક્રીમ, કન્ડેન્સ મિલ્ક, દૂધ કે માવા વગર બનતા એકદમ ટેસ્ટી અને હેલ્ધી ગાજરના લાડુની સરળ રીત. આ ગાજરના લાડુ તમે કોઈપણ વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકો છો અને ત્રણથી ચાર દિવસ માટે ફ્રીઝમાં પણ તમે સ્ટોર કરી શકો છો. બાળકોને ગાજર નથી ભાવતા હોતા, પણ આ રીતે તમે ગાજરના લાડુ બનાવીને આપશો તો એ લોકોને પણ ખાવાની ખૂબ જ મજા આવશે. જે લોકોને ચાવવાની તકલીફ હોય એ લોકો પણ આ લાડુ ખાઈ શકે છે. તો તેના માટે અમે અહીંયા પાંચસો ગ્રામ ગાજરને સરસ રીતે છોલી લીધા છે અને છીણી લઈશું ધોઈને. ધો પહેલાં છોલી લેવાના અને પછી ધોઈ અને આ રીતે છીણી લઈશું. વચ્ચેનો સફેદ ભાગ આપણે નથી લેવાનો ઉપયોગમાં, આજુબાજુનો જે લાલ ભાગ હોય એને આપણે છીણી લઈશું. ગાજરને છીણ્યા પછી જે તેનું છીણ નીકળ્યું તેમાંથી બે બાઉલ ભરાયા છે. આ રીતના બે બાઉલ ગાજરનું છીણ આપણે લેવાનું છે. એટલે પાંચસો ગ્રામ ગાજરમાંથી બે બાઉલ ગાજરનું છીણ તૈયાર થશે અને એની સામે એક બાઉલ ખાંડ લીધી છે. ગળપણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો. દસ દસ રૂપિયાવાળા જે દૂધના પાવડરના પેકેટ આવે છે, મિલ્ક પાવડર, એવા ચાર પેકેટ લીધા છે. એક બાઉલ ટોપરાનું છીણ લીધું છે તૈયાર. કાજુ અને બદામની કતરણ અને ઇલાયચી પાવડર લઈશું. ડ્રાયફ્રૂટ તમે તમારી પસંદગી પ્રમાણે લઈ શકો છો. હવે એક કઢાઈમાં બે ચમચી ઘી ગરમ કરવા મૂકી દઈશું અને તેની અંદર ગાજર ઉમેરી દઈશું. ગેસ આપણે ધીમો રાખીશું. ધીમા ગેસે ગાજરને આપણે સાંતળી લઈશું. આ લાડુ બનતા ફક્ત દસ જ મિનિટ લાગે છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. આની અંદર આપણે કોઈપણ પ્રકારનું દૂધ કે મિલ્ક કન્ડેન્સ મિલ્ક કશું જ ઉપયોગમાં નથી લીધું, છતાં પણ આ લાડુ ટેસ્ટી લાગે છે. સરસ રીતે ગાજરનું છીણ શેકાઈ ગયું છે અને તેનો કલર પણ બદલાઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આની અંદર ખાંડ ઉમેરીશું. ગેસ આપણે ધીમો જ રાખવાનો છે આ સ્ટેજ ઉપર પણ. ખાંડ તમે તમારી પસંદગી પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો, પણ આની અંદર હજુ આપણે ટોપરાનું છીણ પણ એડ કરવાનું છે. મિલ્ક પાવડરની અંદર પણ ગળપણ હોય જ છે, એટલે ખાંડ તમારે એ રીતે ઉમેરવાની, વધારે ગળ્યા ના થઈ જાય તેનું ધ્યાન રાખવાનું. ખાંડનું પાણી બળે ત્યાં સુધી આપણે શેકીશું ધીમા ગેસે.
વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહીશું. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને વધારેમાં વધારે લાઇક અને શેર કરજો અને જો તમે ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ રીતે ખાંડનું પાણી બળી જાય ત્યાં સુધી શેકી લઈશું. ત્યારબાદ તેની અંદર આપણે ટોપરાનું છીણ એડ કરીશું. જે તૈયાર ટોપરાનું છીણ આવે છે એ જ અહીંયા લેવાનું છે. માર્કેટમાં તમને સરળતાથી મળી જશે આ કોઈપણ કરિયાણાની દુકાનમાં. ટોપરાનું છીણને પણ આ રીતે શેકી લઈશું એટલે તેની કચાશ દૂર થઈ જાય. હવે આપણે આની અંદર મિલ્ક પાવડર એડ કરીશું. દસ દસ રૂપિયાવાળા ચાર પેકેટ લીધા છે અહીંયા, તેને પણ મિક્સ કરી લઈશું. મિલ્ક પાવડર મિક્સ થતાં વાર નથી લાગતી, ફટાફટ થઈ જાય છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ મિશ્રણને ઠંડુ થવા દઈશું. મિશ્રણ એકદમ ઠંડુ થાય પછી જ આપણે તેના લાડુ વાળવાના છે. ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. તમને જે પ્રમાણે ડ્રાયફ્રૂટ ગમતું હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો અને ના ગમતું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ઇલાયચી પાવડર ઉમેરી દઈશું અડધી ચમચી જેટલો અને બધું મિક્સ કરી દઈશું. મિશ્રણને ઠંડુ થવા દઈશું. આ રીતના જે મિલ્ક પાવડરના પેકેટ આવે છે એવા મિલ્ક પાવડરના પેકેટ અહીંયા અમે એડ કર્યા છે ચાર. મિશ્રણને આપણે હલાવતા રહીશું એટલે ફટાફટ ઠંડુ થઈ જાય અને નીચે ચોંટે નહીં. ગેસ બંધ કરી દીધો છે આ સ્ટેજ ઉપર અને આ રીતે થોડી થોડી વારે હલાવતું રહેવાનું એટલે નીચે ચોંટે નહીં અને ફટાફટ ઠંડુ થઈ જાય. હવે આપણું મિશ્રણ સરસ રીતે ઠંડુ થઈ ગયું છે તો તે ઘીવાળો હાથ કરી અને આ રીતે તેના લાડુ વાળવાના છે અને ટોપરાના છીણમાં આવી રીતે આપણે રગદોળીશું. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી અને હેલ્ધી ગાજરના લાડુ. ફ્રેન્ડ્સ, આના પહેલાં અમે દૂધીમાંથી લાડુ કઈ રીતે બનાવવા, ટોપરાના છીણમાંથી લાડુ કઈ રીતે બનાવવા તેની રીત પણ મૂકેલી છે, તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. એ પણ તમે ઉપવાસમાં ખાઈ શકો છો બનાવીને. અને આ રીતે અત્યારે ગાજર ભરપૂર પ્રમાણમાં બજારમાં મળતા હોય છે તો તમે ગાજરના લાડુ બનાવી શકો છો. ફ્રેન્ડ્સ, તમને અમારી આ ગાજરના લાડુની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને જો અને તમે ગાજરના લાડુ બનાવો છો કે નહીં તે પણ અમને કમેન્ટમાં જણાવજો. જો તમે ક્યારેય આ રીતે ગાજરના લાડુ ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી બનાવજો. આ ફટાફટ બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. નાના બાળકોને તો આ રીતે તમે બનાવીને આપશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.